નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujrati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પણ આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં વાત કરવાના છે મિત્રો, જ્ઞાન સહાયકની કાયમીના એધાણ પહેલા દિવસથી જ ખુશખબરી, શિક્ષણ વિભાગનું મહત્વનું પરિપત્ર કહી શકાય મિત્રો, મહત્વની અપડેટ કહી શકાય, તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તમે લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે. સાથે સાથે કોઈ પણ ભરતી આવે, કાયમી ભરતી, જ્ઞાન સહાયક બાબત, જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, શિક્ષણ સહાયક, કોઈ પણ અપડેટ આવે તો તમને જાણ કરવામાં આવે છે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. વીડિયો ગમે વિડીયોને લાઇક અને ચેનલ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, જ્ઞાન સહાયક બાબતે જ્ઞાન સહાયકમાં તમે જોઈ શકો છો કે જે હાલના જ્ઞાન સહાયકોની કામગીરીની અપેક્ષ સમીક્ષા કરી તેમના કરાર અગિયાર માસનો રિન્યુ કરી રિન્યુ કર્યો છે. એમ રાજ્યની સ્કૂલના નવા શૈક્ષણિક વર્ષના પ્રથમ દિવસે જ્ઞાન સહાયકો મળશે. તો મિત્રો, તમે જોઈ શકો છો જે હાલમાં જે જ્ઞાન સહાયકો છે તેમને કરાર રિન્યુ કરવા કરાર રિન્યુ કરવામાં આવે છે અને કાયમી ભરતીના મિત્રો, કાયમી ભરતી એધાન દેખાતા નથી. તમે જોઈ શકો કેમ કે જે કરાર કરાર રિન્યુ થઈ ગયો છે, હવે કાયમી ભરતી ક્યારે આવશે તે કંઈ નક્કી નથી. જે સત્યાવીસો પચાસ વિદ્યા સહાયક ભરતી છે તે આવવાની છે, તેનું પણ ક્યારે આવશે તે પણ નક્કી નથી. મિત્રો, હવે આપણે એટલું ચોક્કસ કહી શકાય છે, જો આ જ્ઞાન સહાયક થશે તો કાયમી ભરતી ગુજરાતમાં એ નક્કી નથી ક્યારે આવશે. બસ એ આ વચન જોવા મળે છે કે આવશે આવશે. તો મિત્રો, તમને સાથે જ કહું છું, જ્ઞાન સહાયકો જો સફળ થઈ થઈ ગયા છે, જો વધારે આવું જ ના આવશે ગુજરાતમાં જ્ઞાન સહાયક આવવા જ્ઞાન સહાયકની કારણે કાયમી ભરતી સો ટકા આવવાની નથી. મિત્રો, આ હતી latest update. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત.